જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો છો મિત્રો? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, શુભ સવાર, ગુડ મોર્નિંગ. ફળિયું વાળ્યું ત્યાં પરસ્યો વળી ગયો. અત્યારમાં વાળી સોળીને બધું સાફ કરી નાખ્યું છે. તો આજે આપણે બનાવવાનો છે ફેમિલી વ્લોગ. તો વીડિયો જોવા માટે જોડાયા રહેજો અને વિડીયોને હાઈપ કરી દેજો મિત્રો.
હમ.
તો કુંવરબા શું કરે છે આપણે તપાસ કરીએ મિત્રો.
હું તો રાંધું સૌ.
દિખાયા?
દેખાયા, હા.
કુંવરબા રાંધે છે, જુઓ.
રાંધી થી રવો રીંગણાનું શાક મૂક્યું છે.
અંધારું પડે કે અંધારું પડે?
અંજવાળું પડે છે.
નગર પાછું અંધારું આવે.
રીંગણાનું શાક મૂક્યું છે.
શાક સડે છે.
હવે રોટલા ગોઠવી દઉં.
તો બળી તો આ મિત્રોને બધાને કહેવાનું ઈ કે આપણે બોડીએ બોર પાકી ગયા છે.
હા. હા, બોર પાકી ગયા છે હો.
તો આપણે આજે વેળ લેવાનું બોર.
હા, આજ વેડી લેવાના બોર છે. ધંધા બોર ખાવા આવી ગયો, બીજું શું કેવું?
તો કારે નવરા થાવ?
બસ નવરા થાવું હવે. કેટલા વાગ્યા? 8 વાગ્યા, કોઈના નવરા.
તો ત્યાં બધી વાટ જોવી પડશે ને.
વાટ તો જોઈવી જ પડે ને. રોટલા બોટલા ગોઠવી દઉં.
તો રોટલા મૂકી ગયો અંદર.
પછી છે ને વેડીએ નિરાયતી.
હમ હમ
આપણે ક્યાં ક્યાં જાવું? ઘરે ને ઘરે થઈ લ્યો. રોટલી ગોઠવી દઉં અને હવે રોટલો ગોઠવી દઉં હું.
તો કુંવરબા રોટલી ગોઠવે છે. ત્યાં બધી આપણે વાટે રહેશું.
હા હા
ત્યાં બધી આપણે બધો બગીચો ને એવું જોઈએ, અમારા ઘરનું કેવું મજાનું સરસ મજાનું લોકેશન છે એવું બધું જોઈ ત્યાં કુંવરબા નવરા થઈ જાય.
હા હા.
પછી અમારે બોડીએ બોર પાકી ગયા છે મિત્રો.
ખાઈ વેડી વેડી
પછી આપણે બોડી વેડી નાખી અને પછી ખાઈએ.
વેડી વેડીને ખાઈ.
અહીંયા ઘરમાં તો બહુ ગરમી થાય બાપા.
તો ક્યાં જાવ?
કંકુન સાઈન લોહી પલ્લી ગયો છે.
હા, હાલો હવે.
હાલો નવરા.
હમ.
તો ઘરમાં લી હરિયો લઈ આવો, બોડીને ડાળા કાંઈ આંબા હે નહીં હેઠેલી, બહુ વધારે છે ડાળું તો.
હા, હાલો તો હું હરિયો લઈ આવું.
તો બોડીને ડાળા ઓલું બોડીને ડાળું હું હરિયો લઈને આવો ત્યાં હું બધું સરસ મજાનું આપણા ઘરનું લોકેશન બતાવી દઉં. આપણા ઘેરે ઘેરે કેવા મસ્ત મજાના ઝાડવા છે એ બધું બતાવી દઉં.
હા હા
પછી આપણે છેલ્લે બોર વેડવી. તો મિત્રો જોડાયા રહેજો બોર ખાવા માટે, નહીંતર પછી બોર મળશે નહીં.
હા, બોલ તો પતાવો પડી ગયા આમાં.
હાલો તો આપણે જાવી બોડીએ. આવો છો ને તમે?
હા,
તો હરિયો લેતા આવજો.
આપણે ફળિયું વાળી સોળીને સાફ કરી નાખ્યું છે, પણ પાછો કચરો પડશે, કેમ કે બોર પાડવાના છે એટલે. પહેલાં તો તમને અમારા ઘરનું લોકેશન બતાવી દઉં. આ છે અમારું ઘર મિત્રો, જુઓ. આ અમારા ઘરની પાછળની કાતરી છે મિત્રો, જુઓ. અને આ છે અમારી સીતાફળી, સરસ મજાની સીતાફળ પણ આવેલા છે. એક બે વખત તો એમ ખાઈ ગયા પાકલ પાકલ, હજી માથે છે સીતાફળ. આ છે શંપો, સરસ મજાનો. મહાદેવને બિલ્લી પત્ર ચડાવવા માટે બિલ્લી પણ છે. જમરૂખડી છે સરસ મજાની. તો અમારી બોડીમાં બોર પાકી ગયા છે, જો મિત્રો. સરસ મજાનું લોકેશન છે અમારે.
મારા ચપલા કોઈ પલાળ્યા છે?
પલ્લી જાય ને બહાર વરસાદના મૂકો તો. ખીલું બેન ખાતા હતા, પણ મારો અવાજ સાંભળી ગયા ને તે વૈયા ગયા. એ ખાય છે જો. અત્યારમાં ખીલુને ખાવાનું પણ આપી દીધું છે. ખીલું બેન ખાવા મળ્યા છે.
બોર જંગેરવા હે તો આવું.
તો આપણે બોર હેઠે એક ડાળ આંબા દેખાણી છે, તો આપણે જોવી. કુંવરબાઈ તો કારે આવશે. ક્યાં ગયો બોર? આ મળી ગયા જો. પાકલ પાકલ બોર થઈ ગયા છે મિત્રો, જુઓ. એ પડી ગયો દેવ. અહીંયા પણ સરસ મજાના બોર છે. આ બધા વેડી લેવાના છે આજે. માથે ઘણા બધા બોર છે, જુઓ. આ છે અમારા એડા, સરસ મજાના, સરસ મજાના એડા રોપ્યા છે. તો અમારા ઘરનું આવું લોકેશન છે મિત્રો. ભાઈ તો હજી નો આવ્યા, કેટલીક વાટે રહેવું.
તો મિત્રો, તમને બોર ભાવતા હોય તો કહેજો, મેકલાવી દઈશું બોર. મિત્રો, સરસ મજાના બોર પાકી ગયા છે, ટગા ટગા જુઓ છે ને, એકદમ સફરજનની સાઈઝ. કુંવરબાઈ આવતા નથી અને હજી ફળિયું પણ વાળવાનું છે થોડુંક, પછી પાછો કચરો પડશે. કાંઈ વાંધો નહીં, બોર ખેરીને પછી પાછું આપણે વાળી નાખશું. બહુ ગરમી છે. વરસાદ કાલે આવ્યો પણ થોડોક આવ્યો. તો સરસ મજાનું બોર છે, આવો મિત્રો ખાવા. હજી વેડવાના બાકી છે. તો કેવો લાગ્યો વિડીયો તો કોમેન્ટ કરજો. તમને બોર ભાવતા હોય તો મેકલાવી દઈશું. અને બોર ખાવા આવજો. કુંવરબાઈ કહે છે કહેશો પણ આવતા ને હરિયો લઈને કેટલીક વાર લાગે પછી. કુંવરબાઈ તો કાંઈ આવ્યા નહીં, આપણે જેટલા અંબાણા એટલા વીણીને વી આવ્યા છે. તો ચાલો મિત્રો, આપણે બોર ખાવા સરસ મજાના. આવા રક્કા રક્કા થાય છે સરસ મજાના અમારી બોડીમાં થઈ. તો આવો મિત્રો આપણી બોર ખાવા. બહુ મસ્ત. અમારે બારે માસ બોડીમાં બોર આવે. અત્યારે બહુ મસ્ત ટોગા ટોગા થાય, કાશીના બોર જેવા. જુઓ કેવડું મોટું બોર છે, કાશીના બોર જેવું જ લાગે. થોડાક વીણા છે, આપણે થઈ રહે. પછી કુંવરબા નવરા થાય ને પછી પાડીએ. બહુ અઢર છે અંબાતાના.